આ જે આંદોલન અમે કર્યું છે ખેડૂતોએ કર્યું છે અને આમાં ભાજપનો ખરેખર આજ છે પથ્થર મારો કરવો ગાડી ઉંધી વાળવી અને નામ આમ આદમી પાર્ટીના આવે છે નિર્દોષ ખેડૂત છે આ ખેડૂતો શું માંગે છે ન્યાય માંગે છે તો તમે એની પર લાઠીઓ વરસાવો છો અમારી માંગ એવી છે કે આ કાયદો ખરેખર કડદો પ્રતા બંધ થવી જોઈએ અને ખેડૂતોને ન્યાય મળવો જોઈએ રાજકોટ કલેક્ટરને અમારું એટલું જ કેવું છે કે આ અમે કમિશનર સુધી પહોંચાડવા માંગીએ છીએ અને અમે એને ધ્યાન દોરવા માંગીએ છીએ કે આ ખેડૂત ઉપર લાઠીચાર્જ કરો છો અત્યાચાર કરો છો ઘરમાંથી બહાર કાઢી કાઢીને મારો છો ઘરમાં અંદર જઈને મારો છો આ ખરેખર ગેરવ્યાજબી છે અને આનો જવાબ કાયમી ભાજપ સરકાર નથી રહેવાની આનો અમે હિસાબ લેશું ટાઈમ આવે અમે હિસાબ પણ લેશું આનો અને જરૂર પડે રસ્તા રોક આંદોલન ઘેર ભરો આંદોલન આ તમામ વસ્તુ થશે ગુજરાત આખાના ખેડૂતો ભેગા થશે પોલીસ ખાતા ખરેખર આ ભાજપના ના સિક્યુરિટી ગાર્ડ હોય ને આ વખતે એવું કામ કર્યું છે પોલીસ નથી આ સિક્યુરિટી ગાર્ડ એવું ઘરમાં ઘુસી માર્યા છે એની જીપ પણ લોકો ઉતરા છે અને જે જીપ માંથી વિતરા એ લોકો ખરેખર ભાજપના હતા એના એના કોઈ ગુંડા આવા તત્વો ને લઈને આ બધું તોફાન કરાયું છે અને આમ આદમી પાર્ટીને બદનામ કરે છે આ લોકો